તો આજે મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બસને તાજ હોટલમાં પાર્કિંગ કરવા જવાની. આ છે આપણો બસનું કેબિન, તમે જોઈ શકો છો. તો તમને મારું કેબિન કેવું લાગ્યું તે મને કોમેન્ટમાં કહેજો. તો ચાલો, આ આપણી અદરનો બસના નજરો છે. ચાલો, આપણે તાજ હોટલ માટે નીકળીએ. તો અપ તો આપણે કામરેજ ચોકડી પૂગી ગયા છીએ.
ઓ ઠાકર, તારા રાજમાં અમે રહીએ.
તો આપણે કામરેજ ટોલનાકા પર પહોંચી ગયા છીએ.
ઓ ધંધો ચાલે ફોન પર, મારી ગાડી ચાલે ઓન પર, તારા નામનું બોર્ડ લગાવ્યું મેં તો નંબર પ્લેટ પર. ઓ મારા ઠાકર, ઠાકર.
આ આપણી તાજ હોટલ આવી ગઈ છે.
અમે એની ટાઈમ મોજમાં. ઠાકર, તારા રાજમાં અમે ફરીએ કાયમ મોજમાં.
બસ પાર્કિંગ કરી છે, તમે જોઈ શકો છો. તો તમે મારો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઇબ કરજો.